Rajkot માં હાલાર પંથકના આહિર સમાજનું સ્નેહમિલન યોજાયું. પ્રસંગોના ખર્ચમાં નિયંત્રણ લાવતો મહત્વનો ઠરાવ પસાર કર્યો. લગ્ન સહિતના પ્રસંગોમાં સોનું આપવાની પ્રથા પર નિયંત્રણ મુકાયો. લગ્ન પ્રસંગમાં 2 તોલા સોનું જ આપવાનો નિર્ણય કરાયો. પ્રી વેડિંગ પ્રથા સંપૂર્ણ બંધ કરવાનો નિર્ણય કરાયો. કોઈપણ પ્રસંગમાં ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. કોઈ નિયમોનો ભંગ કરશે તો રૂપિયા 1 લાખનો દંડ ફટકારાશે. 150 ફૂટ રિંગ રોડ પર અયોધ્યા ચોક ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. હાલાર પંથકના આહિર પરિવારોના 1500થી વધુ સભ્યો હાજર રહ્યા.
એટલા માટે સમાજે આજે નિર્ણય કર્યો છે કે સમાજમાં જે મેઇન તો અત્યારે સોનાનો ભાવ છે, તે સોનાની લેવડ દેવડ છે એ ઓછી થાય એ માટે નિર્ણય કર્યો છે કે વધારેમાં વધારે 2 તોલા સોનું આપવું. પછી જેવા પ્રસંગો છે, માની લો અત્યારના પ્રસંગો છે કે ભાઈ શ્રીમંતના પ્રસંગો છે કે લાડવાના પ્રસંગો છે, તો એમાં ઘર પૂરતું મર્યાદિત રહે તેવા પ્રસંગ. અને એક ખાસ છે કે પ્રી વેડિંગ એ સદંતર બંધ કરવાનું રહેશે. અને એવા ટોટલ 14 નિયમો છે કે જે નિયમનો ભંગ કરશે એમના માટે દંડ સ્વરૂપે 1 લાખ રૂપિયાનો દંડ રાખેલો છે. અને જો એ દંડ નહીં ભરે તો એને સમાજ વચ્ચે માફી પણ માગવી પડશે અને સમાજમાંથી એમનો બહિષ્કાર પણ કરવામાં આવશે.